પ્રાચીન કાળમાં અયોધ્યા નગરીના રાજા દશરથના પુત્ર શ્રીરામ અને મિથિલા નગરીના રાજા જનકની પુત્રી માતા સીતાના વૈવાહિક મેળાપને લઈને જે પ્રસંગ બન્યો તે સીતા સ્વયંવર તરીકે જાણીતો છે. આ પ્રસંગને વિશેષ કરીને રામાયણમાં વિસ્તૃત રીતે વર્ણવવામાં આવ્યો છે. મહર્ષિ વિશ્વામિત્રના આગ્રહ પર રામ અને તેમના ભાઈ લક્ષ્મણએ મિથિલાનગરીના રાજા જનકના રાજ્યમાં પ્રસ્થાન કર્યું, કારણ કે રામ અને લક્ષ્મણ કોઈ પણ દુષ્ટો અને રાક્ષસોનો નાશ કરી શકતા હતા અને તેઓ મહર્ષિ વિશ્વામિત્ર સાથે જંગલમાં નિવાસ કરતા હતા. રાજા જનકે યજ્ઞનું આયોજન કર્યું હતું અને વિશેષ કરીને તેમનું પ્રિય ધનુષ્ય શિવ ધનુષ્ય મંગાવવામાં આવ્યું હતું. રાજા જનકે સીતા માટે સ્વયંવરનું આયોજન કર્યું હતું. આ સ્વયંવર માટે એ શરત રાખવામાં આવી હતી કે જે યોદ્ધા શિવના ધનુષ્યને ઉઠાવી તેને તોડશે તેને સીતા વરમાળ પહેરાવશે. આ કાર્ય અસાધારણ માનવામાં આવતું હતું, કારણ કે તે ધનુષ્ય ખૂબ જ ભારેખમ હતું અને આ માટે અતિશય બળ અને શક્તિની આવશ્યકતા હતી. શિવ ધનુષ્યને ઉઠાવવી અને તોડવી એ કોણે કરી શકે તે મોટા પ્રશ્ન તરીકે ઊભું હતું. અનેક રાજાઓ, મહારાજાઓ અને શક્તિશાળી યુવાનો સ્વયંવરમાં પધાર્યા હતા, પણ કોણે પણ આ ધનુષ્યને ઉઠાવી શક્યું નહોતું. આથી સ્વયંવરમાં આવતા દરેક વ્યક્તિ આ કાર્યમાં નિષ્ફળ સાબિત થતો હતો. ત્યારે રામે મહર્ષિ વિશ્વામિત્રની આજ્ઞાથી શિવના ધનુષ્યને ઉઠાવવાનો નક્કી કર્યો. બધા નાગરિકો અને રાજાઓ આ કાર્યના અવલોકન માટે ઉત્સુક હતા. રામે શિવના ધનુષ્યને ખૂબ જ સરળતાથી ઉઠાવીને તેને તોડ્યું. ધનુષ્ય તૂટતા જ એક ભયાનક અવાજ સાથે બધું કંપાઈ ગયું અને બધા લોકો આશ્ચર્યમાં પડી ગયા. જનકે આ પ્રસંગને જોઈને પ્રફુલ્લિત થઈ અને સીતાને રામના ગળામાં વરમાળા પહેરવા આજ્ઞા આપી. સીતાએ ખુશખુશાલ પોતાના ઈષ્ટદેવ તરીકે સ્વીકારેલા રામના ગળામાં વરમાળા પહેરાવી. આ સ્વયંવર અને તેમના લગ્નના આ પ્રસંગે રાજા દશરથને પણ આમંત્રિત કરવામાં આવ્યા અને તેમને તેમના પુત્રના લગ્ન માટે મિથિલા પહોંચવા વિનંતી કરવામાં આવી. આ રીતે રામ અને સીતાનો લગ્ન મિલાપ ભગવાન શિવના આભાર અને મંગલ આશીર્વાદ સાથે સંપન્ન થયો.